Monday mark તલવાર. Rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. એકવાર એક વૃદ્ધ મહિલા જેમના પતિનું અવસાન થયું હતું તે પતિનો બાકીનો સામાન સાફ કરી રહી હતી. સફાઈ કરતી વખતે તેને એક જૂની તલવાર મળી. તલવાર 50 વર્ષથી વધુ જૂની હતી અને સંપૂર્ણપણે કટાઈ ગઈ હતી. તેને પહેલી નજરે ફેંકી દેવાનું મન થયું, પણ પછી વિચાર આવ્યો કે ચાલ વેચી તો જવું, જે મળે તે. તે તૈયાર થઈ અને બજારમાં ગઈ. તેણે પહેલે એક કચરો જે ભંગારવાળો હતો એને ત્યાં બતાડી, તો તેણે કહ્યું કે સંપૂર્ણ કાટ લાગી ગયો છે, નકામી છે, હું 500 રૂપિયા આપું તમને. પછી તેને વિચાર કર્યો કે જો આને 500 મળે છે અને નીકળી છું તો બીજી બે દુકાને પૂછી જાઉં. એ બીજી દુકાને ગઈ, ત્યાં બતાડી, પણ એ દુકાનદાર જે હતો એ લોખંડનો સામાન વેચતો હતો. તેણે કહ્યું કે આ લોખંડ થોડી સારી ગુણવત્તાનું છે, તો હું તમને આના 5000 રૂપિયા આપી શકું એમ છું. મહિલા કિંમત જાણી ને ખુશ થઈ ગઈ. પછી થયું હવે તો ત્રીજા વેપારીને ત્યાં જવું જ જોઈએ. એ ત્રીજા વેપારીને ત્યાં ગઈ, પણ એ વેપારી હતો જે જૂનો સામાન ખરીદતો ને વેચતો હતો. તેણે તલવાર બતાડી તો તેને કહ્યું કે હું તમને આના 50,000 રૂપિયા આપી શકું એમ છું. મહિલાએ કહ્યું ખરીદી લો. પછી તેણે ખરીદનારને પૂછ્યું કે તમે આ તલવારનું કરશો શું, કે આને તો પૂરો કાટ લાગી ગયો છે? તો કહે છે કે હું આ કાટને સાફ કરાવીશ, પછી તેની ધાર કઢાવીને તીક્ષ્ણ ધાર બનાવીશ અને આને વેચી કાઢીશ. પહેલાંના દિવસોના વપરાતા લોખંડની સામગ્રી આ પ્રકારની અત્યારે ભાગ્યે જ મળે છે. તો મિત્રો, જેમ તલવારની વાસ્તવિક મૂલ્ય સમજી શકે તેનો સાચો ખરીદનાર મળ્યો, તેમ તમે પણ તમારું વાસ્તવિક મૂલ્ય સમજનાર વ્યક્તિને શોધો, તેમની કદર કરો એન્ડ મેક your mark.